નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર ખાત્રજ ચોકડી પાસે આવેલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જેની હાલ દસ જેટલી શાખાઓ કાર્યરત છે, ત્યારે તેમાંની એક આ ખાત્રજ ચોકડી પાસે આવેલ વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જેની હાલ રિનોવેશનની કામગીરી ચાલુ હોવાને લઈને તેની બાજુમાં જ પતરા શેડની અંદર હાલ હોસ્પિટલ ચાલી રહી છે, જેને લઈને ભારે વિવાદ સર્જાયો હતો. ત્યારે આ વિવાદને લઈને મહેમદાબાદ તાલુકાના ટીએચઓ એવા સંજય રાણા તેમજ જિલ્લાના અધિકારીઓ આ વેદ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને તેઓ દ્વારા આની વિશેષ તપાસ, ચકાસણી અને તેના રિપોર્ટ તૈયાર કરીને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે જિલ્લા લેવલ પર મોકલીશું ને જિલ્લા લેવલ પરથી ગાંધીનગર ખાતે મોકલી આપવામાં આવશે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે વેદ હોસ્પિટલનું રિનોવેશનનું કામ ચાલુ હોવાને લઈને બાજુમાં પતરાના શેડની અંદર હોસ્પિટલ ચાલી રહી છે અને તેની અંદર પીએમજેવાયના લાભાર્થીઓને લાભ મળવાને લઈને ભારે વિવાદ સર્જાયો હતો. ત્યારે અહીંયા ઘડી વેદ હોસ્પિટલના ડૉક્ટર વૈભવભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહેમદાવાદ શહેર અને તાલુકાને આજુબાજુના ગામના લોકોને હેરાન ના થવું પડે, હાલાકી ન થાય અને તેને લઈને આ પતરાના શેડની અંદર જે હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે તે માત્ર ટૂંકા ગાળા માટે છે. રિનોવેશનનું કામ પૂર્ણ થયા બાદ એને ટ્રાન્સફર કરવામાં આવશે અને આની જાણ અમે ગ્રામ પંચાયતને કરેલી છે અને ગાંધીનગર પણ મેલ કરેલ છે. અને જરૂરી આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ફાયર સેફ્ટી, સીસીટીવી કેમેરા જેવી જરૂરિયાતવાળી વસ્તુને ધ્યાને રાખીને અમે હોસ્પિટલની શરૂઆત કરી છે. ત્યારે અહીંયા આગળ પીએમજેવાયના દર્દી પણ હાલ લાભ લઈ રહ્યા છે અને તેઓને સારંગાંઠનું ઓપરેશન પણ નિઃશુલ્ક આ પીએમજેવાયની લઈને લાભ મળી રહ્યો છે. ત્યારે લાભાર્થી શું કહેવા માગે છે તે પણ આપને બતાવીશું અને ડૉક્ટર વૈભવભાઈ પટેલ દ્વારા પણ શું પ્રતિક્રિયા આપવામાં આવી છે તે પણ બતાવીશું. અને ડૉક્ટર સંજય રાણા ટીએચઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જે વેદ હોસ્પિટલનું પતરાના શેડમાં હોસ્પિટલ રિનોવેશનને લઈને કરવામાં આવી છે તેની અમને જાણ કરવામાં આવી હતી, પણ આના વિશે વિશેષ માહિતી અને જરૂરી રિપોર્ટ કરીને અમે આગળ મોકલીશું. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ અને આપને જે અહીં પીએમજેવાયના લાભાર્થી લાભ લઈ રહ્યા છે તેના મુખેથી પણ સાંભળવા મળશે અને વૈભવભાઈ શું કહે છે તેની પણ પ્રતિક્રિયા જાણવા મળશે.
નામ છે તમારું?
વિરાંગ મહેતા, મહેમદાવાદ.
જીગર રમેશભાઈ પૂજારા, ખાતરજ.
ક્યાંના વતની છો? આપને શું તકલીફ થઈ હતી?
સારણગાંઠનો દુખાવો હતો ઘણા ટાઈમથી.
અને તમે જે આ વેદ હોસ્પિટલ ખાતે હાલ સારવાર લઈ રહ્યા છો, બરાબર છે, તો ડૉક્ટર દ્વારા તમને શું માર્ગદર્શન આપવામાં આવ્યું, શું ટ્રીટમેન્ટ કરવામાં આવી?
હું પહેલાં અહીંયા બતાવવા આવ્યો ત્યારે મને એવું કીધું કે તમે સોનોગ્રાફી કરાવી લો. મેં કરાવી, પછી એવું કીધું કે ઓપરેશન કરાવી દો. મને કેટલા ખર્ચો થશે? તો કે તમારી જોડે કાર્ડ હોય તો અમને બતાવો, કાર્ડ સ્ટાર્ટ હોય તો તમારું કાર્ડમાં થઈ જશે, તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી.
કયું કાર્ડ કહેવાય આ?
પીએમ કિસાન.
પીએમજેવાય, બરાબર.
જી ભાઈ, હા.
એટલે પીએમજેવાય કાર્ડની અંદર તમારું ઓપરેશન ક્યારે કરવામાં આવ્યું?
મારું સોમવારે સવારે દસ વાગે, સાત વાગે સોરી.
બરાબર. તો બરાબર, તો આમ કેટલો ખર્ચો તમારો થતો બચી ગયો જો તમે પ્રાઇવેટમાં કરાવો, આ પીએમજેવાય કાર્ડ વગર કરાવો તો?
ચાલીસ હજાર સમથિંગ, ત્રીસ ચાલીસ હજાર રૂપિયા થાય.
બરાબર. આ સારંગઘાટના
સારંગઘાટના.
વેદ હોસ્પિટલના ડૉક્ટર વૈભવભાઈ પટેલ દ્વારા આપને જણાવવામાં આવ્યું કે પીએમજેવાયની અંદર આપ કરાવો.
હાજી.
બરાબર. અત્યારે એનું કામ બી ચાલુ છે હોસ્પિટલનું.
હા, હોસ્પિટલનું કામ ચાલુ છે, પણ એમને જે સાઈડમાં ટેમ્પરરી હોસ્પિટલ બનાવી છે એ માટે આ લાભ મળ્યો. બાકી હોસ્પિટલનું કામ ચાલુ હોત, હોસ્પિટલ બંધ હોત તો અમારે નડિયાદ અમદાવાદ ધક્કા ખાવાના થાત.
બરાબર. એટલે તમારા કહેવા મુજબ કે હાલ એમનું આ નવી હોસ્પિટલનું રિનોવેશનનું કામ ચાલુ છે, છતાં પણ એમને તમારા જેવા દર્દીઓને આ પીએમજેવાયનો લાભ મળે અને તમારા જેવા દર્દીઓને બહાર ધક્કા ના ખાવા પડે, હેરાન ના થવું પડે, એટલે આ વ્યવસ્થા કરી છે. કેવી લાગી તમને વ્યવસ્થા?
બહુ સારી છે, સ્ટાફ પણ સારો છે, એમની વ્યવસ્થા પણ સારી છે, એમની બધી સિસ્ટમ પણ સારી છે, એમાં કોઈ વાંધો નથી.
હમ હમ હમ
તો ત્યાં કામ ચાલુ છે, ટેમ્પરરી એમને ઊભું કરી દીધું તો સારું થયું. બાકી ના કર્યું હોય તો અમારા જેવાના નડિયાદ અમદાવાદના ધક્કા ખાવાના થાય અને આ કાર્ડમાં થઈ ગયું.
હમ છેલ્લો સવાલ કે તમને ઘણા સમયથી આ સારંગગાંઠની તકલીફ હતી, બરાબર છે? તમે ડૉક્ટરની સાથે સોનોગ્રાફી કરાવી, બરાબર, અને તમને જાણ થઈ કે સારંગગાંઠની આ ઓપરેશન કરાવવું પડે એવું છે, બરાબર છે? તો ઓપરેશન કરાવવાથી તમારા ઓપરેશનનો ખર્ચ તો બચ્યો જ, પણ બીજો શું શું ફાયદો થયો એમ?
ઓપરેશન કરાવવાથી ખર્ચ બચ્યો. બીજા નંબરમાં જે અમારા નજીકમાં છે, અહીંયા લગભગ મહેમદાવાદ તાલુકામાં કોઈ આ ઓપરેશન કરતું નથી, એટલે એક નજીકનું નજીક મળી ગયું, ઘર ગામ બે જોડે જોડે, હોસ્પિટલ જોડે.
હમ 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 હમ
અને એના સિવાય જે દુખાવો હતો એ થઈ ગયો ઓછો, ચોવીસ કલાકની અંદર હું ચાલતો થઈ ગયો.
એટલે તમે બી અહીંના નજીકના જ રહેવાસી છો અને બરાબર, એટલે આ વેદ હોસ્પિટલની અંદર થયું એટલે તમારા સગાવાલા આવે, તમારી સાર સંભાળ લેવામાં એ લોકોને બી તકલીફ ના પડે.
હા, ખાતોજ ગામ. હા, બધું નજીક થઈ ગયું.
એટલે મુદ્દે અત્યારે તમારા ઓપરેશન સરળતાથી પૂર્ણ થઈ ગયું છે, બરાબર?
હાજી.
અને તમારા કેટલા અંદાજિત રૂપિયા બચ્યા?
અમારા પૈસા બચ્યા હશે સાઠ સિત્તેર હજાર. હમણાં અમદાવાદ નડિયાદ જઈએ તો બધા ફેમિલીવાળાના બધા ધક્કાના, ટિફિનના, આ છે તે છે, ડૉક્ટરના પૈસા, એના કરતાં બધું ફ્રી ઓફ ચાર્જ જેવું થઈ ગયું છે. અને એની અંદર પાછું અહીંયા નજીક એટલે બીજો બેનિફિટ મળ્યો છે.
હમ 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 બરાબર. મુદ્દે અંતમાં વેદ હોસ્પિટલ માટે શું કહેવા માંગો છો?
સારામાં સારો રિસ્પોન્સ આપો અહીંયા ખેડા જિલ્લાનો હોય તો વેદ હોસ્પિટલ છે.
છે.
હું doctor Vaibhav Patel, orthopaedic surgeon.
સાહેબ, આપની હોસ્પિટલ પતરાના શેડ નીચે ચાલે છે અને સરકારની તમામ સુવિધાઓ અહીં આગળ ઉપલબ્ધ હોય તેવું બતાવવામાં આવ્યું છે. કારણ કે જે રીતના સરકારની જે જે યોજનાઓ છે તેનો લાભ લેવા માટે જે શરતો હોય છે એ શરતોનો ભંગ થયો છે.
એ વાત સાચી નથી કે શરતોનો ભંગ થયેલો છે, કારણ કે પતરાનો શેડ એ રીતના નથી. પતરાનો શેડ સ્ટ્રક્ચર એન્જિનિયર, ગ્રામ પંચાયત એ બધાની પરમિશન લઈને આપણે કરેલો છે. અને એ બાજુમાં જ પચાસ મીટર, દસ મીટરની બાજુમાં જ મારી હોસ્પિટલનું રિનોવેશન ચાલી રહ્યું છે. એટલે આ બધા ભડકાઉ નિવેદનો આપીને હમણાં જે માહોલ છે, ડૉક્ટર પર પ્રેશર બનાવવાનો, ડૉક્ટરને ખોટી રીતે હેરાન કરવાના, એટ the end પેશન્ટો જ હેરાન થાય છે એવું કરીને હેરાન કરવાનો ઉદ્દેશ લાગી રહ્યો છે.
સાહેબ, કેટલા સમયથી આ હોસ્પિટલ તમારી આ રીતના ચાલે છે?
આપણે રિનોવેશન છ સાત મહિનાથી ચાલે છે અને ઘણી મોટી હોસ્પિટલ સારી બની રહી છે, એટલા માટે આપણે રિનોવેશન આ ચાલી રહ્યું છે.
સાહેબ, જે પતરાના શેડમાં હોસ્પિટલ ચાલી રહી છે અને સરકારને જે લાભો છે તે લઈ રહ્યા છો, આ તમામ બાબતની માહિતી તમે સરકારને આપેલી છે ખરી?
આ બધી બાબતો આપણે એ લોકોને જ્યારે રિનોવેશન ચાલુ કર્યું ત્યારે પણ મેલ કરેલો છે અને આપણી જોડે મેલ પણ છે, અને પછી પણ આપણે ઇન્ફોર્મ કરેલું છે, પછી ઓડિટ પણ કરેલી છે. એટલે અમારા ત્યાં જે મોટા ઓપરેશનો છે એ અમે જેમ કે ની રિપ્લેસમેન્ટ છે, કાર્ડિયાક સર્જરી છે, એવા કોઈ ઓપરેશન અમે કરવામાં આવતા નથી અહીંયા આગળ. ખાલી ને ખાલી જનરલ સર્જરી છે અને અમુક ગાયનેકની ઓર્થોપેડિક પ્રોસિજર એ જ કરવામાં આવે છે. એટલે જે મોટા ઓપરેશનો છે, જે ની રિપ્લેસમેન્ટ છે, હૃદયની મોટી સર્જરી છે, ન્યુરો સર્જરી છે, એ એવા કોઈ પણ ઓપરેશન અહીં આગળ હાથ ધરવામાં આવતા નથી. અને બીજું એમ કે મારું હા બીજું મારું પણ જરા સાંભળો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
હવે પછી ખેડા સિવિલ જુઓ તમે એક વખત કે કેટલા નડિયાના શેડમાં છે, બરોબર? એવી સરકારી હોસ્પિટલો જ હજાર બતાવું કે જે બધા શેડમાં થઈ રહી છે, બરોબર? ત્યાં આગળ સીએસસીમાં ચાલી રહી છે. આપણે કઠલાલ સિવિલ, કઠલાલ હતી હોસ્પિટલ, ત્યાં પણ હમણાં જ નવું રિનોવેશન થયું. દસ વર્ષથી ક્યાં હતા એ શેડ? દસ વર્ષથી કેમ નહોતું રિનોવેશન? ત્યારે કેમ નહોતું દેખાતું? આ મીડિયા વાળા બધા મિત્રો છે, પરંતુ આ રીતના બધા ડૉક્ટરને એટલું પ્રેશર રાખ્યું છે, તમે નહીં માનો કે પેશન્ટો હમણાં એટલા માર્કેટમાં હેરાન થાય છે. અને મીડિયા નથી.
સાહેબ, સાહેબ, મીડિયાથી તમારી વાત બિલકુલ ખોટી છે સાહેબ.
સાહેબ, મેડિકલ વેસ્ટ પણ પડેલો છે.
જે રીતના અહીં આગળ કામગીરી થઈ રહી છે અને સરકારી જે યોજનાઓનો લાભ લો છો, તદ્દન ખોટું છે ને તમે મીડિયા ઉપર.
ના ના
સાહેબ, કોઈ પણ બ્રિજ હોય, બ્રિજનું અધૂરું કામ હોય તો ત્યાં વાહન વ્યવહાર ચાલુ ના થાય.
વડીલ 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 વડીલ, ઓકે ઓકે,
તમારી હોસ્પિટલ ચાલુ કરી દીધી તમે.
સારું. આના વિશે આપણે રજૂ કરીશું. એના માટે મીડિયા માટે મારું કોઈ એવું ઉદ્દેશ નહોતું કે જે હું બોલું એમ કહું છું કે આનાથી પેશન્ટો અને ડૉક્ટરના રિલેશન બગડે છે, ગભરાય છે, એટલા માટે મેં તમને આ કીધેલું છે. બીજું કંઈ એનો ઉદ્દેશ નથી મારો. એના માટે તમને એવું લાગ્યું હોય તો સોરી કહું છું તમને.